એ
હા, બોલો બોલો.
શું કરો?
આ કંકોડા વેણતો હતો.
શું કામ કરો? કેટલા વેણે?
અરે યાર, એ હમણાં ખાઈ જાવ.
તો મળ્યા જ ન હોય તો આયા જ નહીં હજી. બોલો, હું હતું?
પીવું નહીં હેડો.
લાયો.
હો, અડધા પૈસા લેવા પડશે હો.
હો લાયો.
ચલો લાયા હું તો.
આ બે લાયો.
બે ઠેલ્યો, બે ઠેલ્યો લાયા બે.
લે એક.
હવે ભાઈ, આપણું કટ્ટું કોઈ લઈ તો નહીં ગયું બેહવા વાળો.
ના.
આ પડ્યું હેડો. બેસજો પાથરીને ફટાફટ.
આ હોય જ દેવો હોય. હા હોય. લે, આ તો વરસાદે કેવો આવ્યો ના લે.
તાણે
તમે તણાય તો નતા ગયા ને?
અમે તો નતા તમે તણાઈ ગયા હતા. આ પોટલી ફાટી ગઈ છો કે?
લાવ એરી મને હાલ.
આ તમે અંદર પડેલો કે?
ના, એરી મને હાલ તો મોટી છે.
આમ આવું પાહું હો.
તમે 100 રૂપિયા ખર્ચામાં 5 રૂપિયા ખર્ચામાં ગણાય ગણાય કરવાનું.
એટલે મૂકો તો હોય.
દસ યાર, હું લાયો હું. આ લાવો કે
હમ.
કડક લે ઘડી.
કડક. અલ્યા
લે જોજે યાર, તમે યાર પૈસા ખરાબ કરો લે, ખબર નહીં પડતી.
તો પકડી કેમ નહીં કેતા?
આ પાછી
એ બધી તો ના પીવાની હોય એ.
એકદમ કડક હો.
ગોડા લાગો પી પી.
મેઠું લે તો.
ના ખારું.
હા, હાલો થોડું થોડું, હાલો થોડું થોડું હાલો.
હમ.
પૈસા આપડા યાર, આ તો પીવી એરિયા ના ચાલે.
છાતીમાં બળવા લાગ્યો હતો.
લાવો, તમારે ના પીવા
અગર પૈસા મારા
નહીં મળે, નહીં મળે તો
લા.
લાવ થોડું ચખણું હાલ દે.
આજે નહીં મળવા.
મફતી ખાવા છું આવા હાથ લોબા કરી.
ઓ તો તાકાત ના ઉવ.
હું લઈ લે થોડું, બધું નહીં ખાવું, મેં કહું ઉતરી જાવ.
કોના એકંદે લાયા હતા? કડક હતો.
આપણે હવે વેચવા બેસી નથી. ફોન તો લઈ જ ના જાવ રોજ. ઇજ્જત ઘાટી એક રૂપિયો નતો. એટલે આમ શેતારો
કડક થયું.
કડક લ્યા, લાવો.
કે શું આ એક રૂપિયો ખર્ચો ને મમ લાવો મમ લાવો.
મમાલો. સીધા બે લે. આજ પલડશો હોય, ઢળી ગયું તું થોડું તો.
ઓમ જા કે ઓમ જો કે.
થોડું આલો ગયા.
લો.
થોડું થોડું વધારે આલો. હજુ થોડું.
માગ માગ કરો.
હજુ થોડું.
યા ઓમ મારો કે ઓમ મારો કે.
લે, આ સીધું રહેતું નહીં.
મૂર્ખા, ખબર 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 નહીં પડતી.
બે વધારે મારજે.
મારું ખાઈ ગયો તું? હા હા, મારું ખાઈ ગયો તો. હા, આ ઓને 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 મૂર્ખાને ખબર નહીં પડતી.
આવું.
મારું લાવ, 5 રૂપિયા લાવો. મારા 5 રૂપિયા લાવો.
આવું હા.
મારા 5, મારા 5 રૂપિયા લાવો. લાવ.
અરે
મને એના મારે થોડું ઉતારવું પડશે.
મારા 5 રૂપિયા લાવો.
અરે ઓમ જા કે તું એ
5 રૂપિયા લાવો કે ના?
તારા પૈસા જોઈ.
5 રૂપિયા,
અલે અલે
મારા હાલના જઈને થોડો
5 રૂપિયા લો.
આ તમે ઓમ જો.
ભણવા લાવો.
હે, હા, હું ભા કરું.
અલ્યા
અલ્યા અલ્યા, ઉભા તો લે. લે, ઉભા કરજો લે. મારું વાળું ચડી ગયું લે.
શું જોવા? અલ્યા
પડ્યો ના.
અહીં જો ને,
એ ચપ્પલ મારા લે.
ચપ્પલ કાઢો. ફોટ નવા લાયા, આ છોકરો નવા લાયા મારા ચંપલ.
આખું રે.
અરે આ
અલ્યા
મારું પડીકું લાવો લે. મારું પડીકું લાવો લે. ડોહા જોડે હેડો, પૈસા લઉં હું તો.
અને માસી ઓમ જા કે નગ તો ઊભું થાક. અલ્યા
એ ઓહો ભાઈ, એક વાત કહો.
હા બોલો,
ડોહા જોડે હેડો, 5 રૂપિયા લેવા પડશે અને મારે પડીકું ખાવું પડશે.
શું કરવા? એટલે આ તો 5 રૂપિયા માટે મારા.
લે હેડજે લે.
ઓલે આ કોને? અરે અરે, આ કને આ કને આ કને આ કને આપણા ક્ષેત્રમાં ઊભું કર્યું હોય ને? આ દિવાલ કરે કરી હોય? એટલે બોલાવજો નહીં ને, ખબર નહીં યાર.
હા, ઘેર જઈને કહું હેડ.
ઊભો ના, મને પડીકું ખાવું. હેડો, મારે 5 5 5 રૂપિયા હાલો. મારા 5 5 રૂપિયા હાલો.
ઓમે.
મારો 5 રૂપિયા આલો ને યાર.
હા, ઘેર જઈને આલો.
અલ્યા મને.
લે હેડો ને લે આ કંકોડા.
અલ્યા.
પેલા પડીકું ખાવા મને 5 રૂપિયા લો, લાવો.
હા, કંકોડા વેણી મારો.
તો એ નરુભાઈ કંકોડા લે. અલે કંકોડા લે.
અલ્યા, આ કંકોડા લીધા મને પાડી.
મારા કંકોડાનો વેળો ભાજી નાખ્યો.
કંકોડું લે, અલે કંકોડું લે.
ના હલે કંકોડું.
કંકોડું લે.
મને
હા તો હોય તું ગાયબ ગાયબ થઈ ગયું લે.
ખબર બહુ પડતી નહીં. ઊભું થા.
ખબર જ પડતી, ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
ગાયબ થઈ ગયું લે.
તારો કંકોડો ગયો, હેડ પેલા ડોહા બાજુ હેડ જે તું.
આવડું લે, આવડું કંકોડું તું.
આવડું નતું.
હાડા ઘેર ઘેર ઘેર.
એટલે ઓન તો કોઈ અસર જ નહીં થતી લે.
એ ઓછું પીધું એટલે.
ના, આપણે બે નહીં કરતી ગયા ને તો લાવ 5 રૂપિયા પડીકાના.
ના, 5 રૂપિયા. દારૂ મારો, પૈસા મારા ને 5 રૂપિયા છે ને.
મારા 5 રૂપિયા લાવો. પડીકું નહીં ખાધું તમે?
ઘેર જઈને હિસાબ લઈએ.
હેડો ડોહા બાજુ.
પડીકું નહીં ખાધું તમે?
સીના પડી પડી કીધું તમે ખાઈ ગયા.
પડીકું કોને કાઢું?
કોને ખાધું?
કોને કાઢું?
ઢૂંઢા તો તમે લઈ ગયા.
કોને કાઢું? મેં કાઢું?
હેડો હેડો ડોહા બાજુ.
હે, મેં કાઢું? 5 રૂપિયા લો ને યાર.
હા, આવી ગયા યાર.
ગૌરવ મારી.
આ મારા ભવના દુશ્મન આયા. એ ડોહા લે,
એ ડોહા, પૈસા લાય, પૈસા લાય.
મને હિસાબ આલો.
ડોહા, એ ડોહા, મારે 500 રૂપિયા લાવો પડીકા હેડો.
છોડ. છોડ. એ ડોહા,
બોલે ઉપર જીવ પડ્યો મારા, ઉપર જીવ પડ્યો મારા.
આ રહ્યો.
આપણો અમર નહીં.
ઊભો થા તું, ઊભો થા તું.
હા,
માર ખાવી
પૈસા લાય, પૈસા પૈસા લાય લે.
યાર મને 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 મને
એ ડોહા,
લે ડોહા, મારા હે લે.
ડોહા, 500 રૂપિયા લાય પડીકાના.
50 રૂપિયા
50 રૂપિયા છે ને, છે ને એ તું ઊભો રહે,
એ ડોહા.
દારૂ પીવા.
તું માં ઉપર ચડ.
એ ડોહા,
ઊભો થા કહું છું, ઊભો થા.
ઇજ્જત તો
એ ડોહા,
ઊભો થા. ખાવું કે ના ઊભો ઊભો થા.
લે.
પૈસા.
500 રૂપિયા લાય માર પડીકાના.
એટલે આમ હાલ પડ્યો લેવાનો,
રોટી તો મારતો ના તો કે બોધીને મારે ડોહા.
મને પકડ્યો.
હા.
હા,
ઓ ડોહા.
ઊભો થા કહું છું, ઊભો થઈ જા.
ઓય તો બોઘા પાડો લે.
બેસ આટલો, બેસ આટલો બોલ, ચૂપચાપ બોલતો ના.
આ પેલા બોઘા પાડી લે, કોક થી લે ભૂંડાય ભૂંડ.
આર્યો આર્યો માં ઉપર પડ્યો આ ભેંસ.
હોરવા દે લે.
અમે વકરીએ ખાઈ ખાઈ.
એ હોરવા દે લે ડોહા.
હા, એની ડોશી, એની ડોશી.
અરે પેલો આખલો છૂટી ગયો લે, બોધ્યો રે.
લે, આવા તો માનો લે.